અમારા રાજ્યમાં અમારા માનનીય સીએમ સાહેબ અને એચએમ સાહેબનો જે ભારતમાં ગેરકાયદેસર ઘૂસણખોરી થતી હોય એના માટે ખાસ અભિગમ છે એના હિસાબથી દેઢ વર્ષ પહેલાં અમારી પોલીસ દરિયા માર્ગથી આવતા જે ઈરાની લોકો ભારતમાં ગેરકાયદેસર આવતા જે આવવાની ટ્રાય હતી એને અટકાવ્યું હતું એમાં અમારી ટીમને પણ ખાસ સૂચના છે એમાં કામગીરી કરવા માટે એના થી એક અમારી ટીમને આજુબાજુમાં પાંચ મહિલાઓનો એક શંકાસ્પદ મુવમેન્ટ છે બાતમીના આધારે અમારી ટીમ દ્વારા જે મહિલાઓ છે એ કાયદેસર એની પૂછપરછ કરવામાં આવેલ હતું એમાં પછી અમે જાણવા મળેલ કે એ જે બહેનો છે ભારતમાં વગેરે કોઈ પરવાનગી વગેરે કોઈ ભારતીય દસ્તાવેજ ના આધારે ઇન્ડિયામાં ગેરકાયદેસર ઘુસણખોરી કરી અને અહીંયા જે છે ગુજરાતમાં એ લોકો રોજગાર માટે આવ્યા હતા એના વધુ પૂછપરછમાં અમે એના કબજામાંથી એના મૂળ બાંગ્લાદેશના જે દસ્તાવેજો હોય છે એક એના નેશનલ આઈડેન્ટિફિકેશન આઈડેન્ટિટી કાર્ડ હોય છે પછી અહીંયા એના સ્થાનિક જે જન્મના દાખલા અ એના પરિવારજનોનો જે ડોક્યુમેન્ટ્સ અને એના આજુબાજુના જે લોકો પરિવારજનોનો મોબાઈલ નંબર મળી આવેલ હતું અ એના દ્વારા પ્રસ્થાપિત થઈ ગયું કે એ લોકો મૂળ બાંગ્લાદેશના છે વધુ પૂછપરછમાં અમે એ પણ જાણવા મળેલ કે એ લોકો આ આવા જે બાંગ્લાદેશી મહિલાઓ છે અને જે પણ લોકો ટ્રાય કરે છે ભારતમાં એન્ટ્રી માટે એ લોકો બોર્ડર ઉપર જે ભૌગોલિક પરિસ્થિતિઓનો ફાયદા લઈને બધું ટ્રાય કરી છે ખાસ કરીને મોન્સૂન દરમિયાન જે નદી વિસ્તારો છે અહીંયાથી એ લોકો ટ્રાય કરે છે અમારા બોર્ડર ઉપર એક જેશોર કરીને એક વિસ્તાર છે અહીંયાથી મોટા ભાગે એક એટેમ્પ્ટ થાય છે ભારતમાં એન્ટ્રી માટે પછી ઘણા લોકો જે અહીંયા સેટ થઈ ગયા ગેરકાયદેસર એ પછી બીજા બાંગ્લાદેશમાં જે લોકો છે એને પ્રોત્સાહન આપે છે અહીંયા સેટલ થવા માટે એને એને બધું મદદ આપવામાં આવે છે એ લોકો જે અહીંયા છૂટક મજૂરી કરીને જે કમાણી એની હોય છે એ પરત બાંગ્લાદેશ મોકલવા માટે બધું ઓનલાઈન અથવા તો જે પણ રીતે એના એજન્ટ છે બંગાળમાં વેસ્ટ બંગાળમાં અહીંયા એ મોકલે છે એ ફિર આપણા કમિશન કાપીને ટકા જે અહીંયાની કરન્સી છે એ બધું બાંગ્લાદેશના પરિવારને મોકલવામાં આવેલ છે એક બીજી પણ એક જે મોડસ અપ્રેન્ટિસ જાણવા મળેલ એમાં જે પાંચ બેન પાંચ મહિલાઓ જે અમુક હિન્દુ નામ ઉપયોગ કરે છે અને એવા અટેમ્પ્ટ કરે છે કે અહીંયા જે હિન્દુ લોકો સાથે શાદી કરી લે અથવા તો ટ્રાય કરે છે કે એના સાથે શાદી થઈ જાય તાકી અહીંયા એ લોકો એના ઝડપથી અહીંયા વસવાટ થઈ જાય તો એ બધું જે છે માહિતી અમે જાણવા મળેલ હતી અને એમાં અમારા ખાસ જે કામગીરી હતી અમારા ટીમની પી સી સિંહ રખિયા એસઓજીના અને એના આરજી વસાવા બીજા અમારા અશોક ચવાણી બધાની સારી કામગીરી હતી જે પાંચ બહેનો છે એનું નામ છે એકનું નામ છે સાદિયા સુમી ખાલિદા રૂબી અને બીજોનો પણ રામ રૂબી છે